મોદી સાહેબના રોડ શોના રૂટનું પદાધિકારીઓ અને અધિકારીઓએ નિરીક્ષણ કર્યું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આગામી વીસ સપ્ટેમ્બરના રોજ ભાવનગર પધારી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા મોદી સાહેબના રોડ શોના રૂટ ઉપર રસ્તાઓ તૈયાર કર્યા તો બીજી બાજુએ રંગરંગાન કરવામાં આવ્યું. તેની સાથોસાથ દિવાલ ઉપર પેન્ટિંગ કરાયા છે, જેમાં કોઈ ક્ષતિ ન રહે તે માટે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, શહેર પ્રમુખ કુમારભાઈ શાહ, સ્ટેન્ડિંગ ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિતના કાર્યકર્તાઓએ તેમજ કમિશનર મીના, પોલીસ વિભાગના અધિકારીઓએ રૂટ ઉપર નિરીક્ષણ કર્યું હતું અને બેરીગેટ, સ્ટેજ સહિતના સૂચનો કર્યા હતા. બેન, આજરોજ જે રોડ શો પર નિરીક્ષણ કરવામાં આવ્યું છે, શું છે?
મોદી સાહેબ વીસ સપ્ટેમ્બરે ભાવેણાની ધરતી પર આવી રહ્યા છે. આજે આ રોડ શોને લઈને બધી વ્યવસ્થાના ભાગરૂપે ક્યાં સ્ટેજ બનાવવું, ક્યાં લોકો રહેશે ઊભા, એનું નિરીક્ષણ કરવા, ઘટતી કોઈ વ્યવસ્થા કરવાની હોય એને લઈને આજે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, અધિકારીગણ સૌ અહીંયા આ રોડ શોના જે જે પોઈન્ટ છે એ બાજુ અમે સૌ જોવા આવ્યા છીએ અને ભાવનગરની અંદર ભવ્ય અને દિવ્ય રોડ શો થાય એના માટે લોકોને પણ આહવાન કરીએ છીએ કે મોદી સાહેબ જ્યારે ભાવેણાની ધરતી પર આવતા હોય એ આપણા ગૌરવનો અને આનંદનો દિવસ છે, ત્યારે ભાવેણાવાસી પણ જોડાય એવી પણ શુભકામનાઓ કરું છું.